શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના વધ પક્ષની અષ્ટમી તિથિ એટલે કાલાષ્ટમી. ભગવાન મહાદેવના રુદ્ર અવતાર કાળ ભૈરવનો જન્મોત્સવ મનાવાય છે અને કાલ ભૈરવને પ્રિય એવી અષ્ટમી તિથિ છે. આઠ પ્રકારના કાળ ભૈરવની પૂજા ઉપાસના થાય છે, અષ્ટભૈરવ જેને કહેવાય છે, જેમાં ચોસઠ ભૈરવ નેતૃત્વ કરે છે. તેવા ભૈરવ દાદાની પૂજાનો શુભ પર્વ એટલે કાલાષ્ટમી. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું કાલાષ્ટમીની પૂજા વિધિ, કથા, મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ કાલ ભૈરવાય નમઃ. ઓમ બટુક ભૈરવાય નમઃ. મિત્રો, મહાશક્તિ મહામાયા જગદંબિકાના બંને બાજુ ભૈરવજી રક્ષા કરે છે. જ્યાં જ્યાં પણ મહાશક્તિના સ્થાનકો છે ત્યાં ભૈરવના દર્શન કરીએ ત્યારે જ શક્તિ પૂજા કે શક્તિ દર્શન સંપન્ન થાય છે. તેવા ભૈરવ દાદા કે જે મહાકાલના રુદ્ર અવતાર છે, રુદ્ર સ્વરૂપ છે, તેની પૂજા ઉપાસના અષ્ટમીના દિવસે થાય છે. જે વદપક્ષની અષ્ટમી આવે છે માસમાં, એ ભગવાન કાલ ભૈરવને સમર્પિત છે. અષ્ટ અર્થાત આઠ, અષ્ટમી અર્થાત આઠમો દિવસ. જે પૂર્ણિમા પછી એટલે કે વદપક્ષમાં અષ્ટમી તિથિ આવે છે ત્યારે કાલાષ્ટમીનો ઉત્સવ મનાવાય છે. ભૈરવ દાદાની પૂજા ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ભૈરવ અર્થાત ભ્રુ શબ્દ આવે છે, જેનો અર્થ થાય છે બ્રહ્માંડને ધારણ કરનાર, પોષણ કરનાર, અને રવ શબ્દનો અર્થ થાય છે જાગરૂકતા. અર્થાત બ્રહ્માંડને જાગરૂકતાથી ધારણ કરવાવાળા, પોષણ કરવાવાળા તે ભૈરવ કહેવાય છે. સંરક્ષક દેવતા છે, જે દુઃખોના ચક્રમાંથી મુક્તિ અપાવે છે, દરેક જીવને જાગૃત કરે છે. એટલે કે જે આપણે મોહ માયા અંધકારમાં ફસાયેલા હોઈએ છીએ તેમાંથી આત્માને જાગરૂકતા તરફ લઈ જાય છે અને મુક્તિનો માર્ગ પ્રશસ્ત કરે છે. દુઃખોના કે ભયના ચક્રમાંથી મુક્તિ દેવાવાળા ભૈરવ છે. કાલ ભૈરવની ઉત્પત્તિ શિવ મહાપુરાણમાં વર્ણિત છે. ભગવાન બ્રહ્માજીના અહંકારને ચૂર કરવા માટે શિવજીએ રૌદ્ર અવતાર ધારણ કર્યો, જેમાં શિવજીની છટામાંથી એક લટમાંથી જે ઉત્પન્ન થયા તે હતા કાલ ભૈરવ. બ્રહ્માજીના પાંચમા મસ્તકનું છેદન કર્યું આ ભૈરવે. સૌપ્રથમ જાણી લઈએ કાલાષ્ટમી તિથિ ક્યારે આરંભ થાય છે. કારતક માસના વદ પક્ષની અષ્ટમી તિથિનો પ્રારંભ થાય છે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ રાત્રિના લગભગ અગિયાર વાગ્યાની આસપાસ, જ્યાં આ તિથિ પૂર્ણ થાય છે બાર નવેમ્બર બે હજાર પચીસ રાતના દસને અઠ્ઠાવન મિનિટની આસપાસ. કાલ ભૈરવની પૂજા ઉપાસના હંમેશા રાત્રિના સમયે થાય છે, નિશિત કાલમાં થાય છે. એટલા માટે કાલાષ્ટમી તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે ઉજવવાની રહેશે.
કાલાષ્ટમીમાં કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજની પૂજા મંદિરોમાં જઈને થઈ શકે છે. બહેનો પ્રણામ કરી શકે છે, પુષ્પ ચડાવી શકે છે અને ભાઈઓ પણ પૂજા ઉપાસના કરી શકે છે, મંત્ર જાપ કરી શકે છે. કાલાષ્ટમીમાં લગભગ રાત્રે સૂર્યાસ્ત પછી પૂજા ઉપાસના કાળ ભૈરવની થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે અંધકારનું સામ્રાજ્ય સ્થપાય છે ત્યારે કાળ ભૈરવ પ્રવૃત્ત થાય છે. એટલા માટે ભક્તો કાળભૈરવની પૂજા ઉપાસના રાત્રિના સમયે કરે છે, જેથી પ્રભુની કૃપા સદૈવ બની રહે અને અભય વરદાનની પ્રાપ્તિ થાય, અકાળ મૃત્યુનો ભય ન રહે. ભગવાન કાળભૈરવ કે જે ભૂત, પિશાચ, યક્ષ, ગંધર્વ, ઉપરી બાધા આદિથી પણ રક્ષા કરનાર દેવતા છે, માટે આજે કાળભૈરવની પૂજા ઉપાસના કરવી સર્વશ્રેષ્ઠ મનાય છે, શુભ મનાય છે. અને નિશિતકાલ એટલે કે રાત્રિના સમયે લગભગ બાર વાગ્યાથી બે દશાંશ ત્રણ શૂન્ય વાગ્યા સુધી શુભ મનાય છે. કાળભૈરવની ઉપાસના આ સમય દરમિયાન કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. જો કે સંસારી લોકો સામાન્ય પૂજા કરી શકે છે સાંજના સમયે. કાલાષ્ટમીના દિવસે કાળા તલનું દાન કરવું, કાળા તલ ભૈરવને અર્પિત કરવા શુભ મનાય છે, પાપ નષ્ટ થાય છે. આ ઉપરાંત લોઢાની વસ્તુનું દાન કરવું આજે શુભ મનાય છે, કારણ કે કાળભૈરવ તે શનિદેવ સમાન ફળ આપનાર છે, દંડાધિકારી છે. એટલા માટે લોખંડની વસ્તુ દાન કરવી શુભ મનાય છે. શત્રુ પર વિજય પ્રાપ્ત થાય છે. અને કાળભૈરવને જ્યારે આપણે ભોજન પીરસીએ, ચાહે અડદના ભજીયા હોય છે, અડદના વડા હોય છે, તે પણ લોઢાની સામગ્રીમાં ધરાય છે, કારણ કે કાળભૈરવ તે તામસિક દેવતા છે. કાળા કૂતરાની સેવા કરવાથી પણ કાળભૈરવ પ્રસન્ન થાય છે. આ ઉપરાંત સરસવના તેલના દીપકનું દાન કરવાથી, કાળભૈરવની સામે પ્રગટ કરવાથી અથવા ઘરમાં પણ દક્ષિણ દિશા તરફ કાળભૈરવના નામે સરસવના તેલનો દીપક પ્રગટાવવાથી મનોકામના પૂર્ણ થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત કાળભૈરવના મંત્રનો જાપ કરી શકાય છે. ઓમ કાળભૈરવાય નમઃ, ઓમ બટુક ભૈરવાય નમઃ તથા મહાકાલીની પણ આજે ઉપાસના થાય છે. અષ્ટમી તિથિ તે મહાકાલીને પણ સમર્પિત છે. ઓમ ક્લીમ કાલિકાય નમઃ આ મંત્રનો જાપ કરવાથી બધા પ્રકારના સંકટ મટે છે. કાળભૈરવની ઉપાસનાની સાથે મહાકાલીની ઉપાસના કરવી શુભ મનાય છે, જેમાં આપણે શિવ પાર્વતીની પૂજા કરીએ છીએ. જો કાલાષ્ટમીના દિવસે આ અમુક ઉપાય કરવામાં આવે તો ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે. નકારાત્મક વિચાર છે, નકારાત્મક એનર્જી છે, ઘરમાં હોય કે જીવનમાં હોય તે દૂર થાય છે, કારણ કે કાળભૈરવ સર્વ પ્રકારે રક્ષક દેવતા છે. કાળભૈરવનું મોટામાં મોટું મંદિર ઉજ્જૈનમાં છે. આ ઉપરાંત કાશીના કોટવાલ તરીકે કાશીમાં પણ કાળભૈરવ બિરાજમાન છે, જે મુખ્ય મંદિર તરીકે ભગવાન શ્રી કાળભૈરવની ઉપાસના થાય છે.
અને આમ જોઈએ તો જ્યાં જ્યાં માતાના સ્થાનકો બિરાજમાન છે, એકાવન શક્તિપીઠ છે, ત્યાં ત્યાં કાળ ભૈરવના દર્શન થાય છે. કારણ કે એવું કહેવાય છે કે ભગવાન મહાદેવની પૂજા કરીએ કે માતા મહાશક્તિની પૂજા કરીએ ત્યારે કાળ ભૈરવની પૂજા દર્શન અવશ્ય કરવા જોઈએ, ત્યારે જ મહાદેવ અને શક્તિ પૂજા સંપન્ન થાય છે. આટલું મહત્વ છે બાબા કાળ ભૈરવનું. આજના દિવસે સરસવના તેલમાં તળેલા પકોડા, પાપડ છે વગેરે વસ્તુ, જે તળેલી વસ્તુ છે, પૂરી છે, થેપલા છે, તેને જરૂરિયાતમંદને દાન કરવું જોઈએ. ભગવાન કાળ ભૈરવ પ્રસન્ન થાય છે, કારણ કે જેટલી તળેલી વસ્તુ છે તે કાળ ભૈરવને ઘણી પ્રિય છે. સાથે જ જીવનમાં જે કઠિનાઈ આવે છે તેમાંથી પણ મુક્તિ મળે છે. સમાજમાં જે માન સન્માનની પ્રાપ્તિ થતી નથી તેવી બાધા આવે છે તેમાંથી પણ મુક્તિ મળે છે. ગ્રહોના અશુભ પ્રભાવને દૂર કરે છે બાબા કાળ ભૈરવ. કાળ ભૈરવ ભગવાન મહાદેવનું ઉગ્ર સ્વરૂપ છે, માટે મંગલકારી જ છે. જે ભક્તો જે રીતે ભગવાનની ઉપાસના કરે છે એ રીતે એને ફળ પ્રાપ્ત થાય છે, ચાહે તામસિક ઉપાસના કરીએ કે સાત્વિક ઉપાસના કરીએ. ભૈરવનો બીજો અર્થ થાય છે ભયને હર ભરવાવાળા. એટલા માટે કાલ ભૈરવના રૂપમાં ભગવાનની પૂજા કરવાથી મૃત્યુરૂપી સંકટ હોય તેમાંથી પણ મુક્તિ મળે છે. અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. શિવપુરાણ અનુસાર એવું મનાય છે કે જ્યારે દિવસ અને રાત્રિનું મિલન થાય છે, એટલે કે પ્રદોષકાળ સંધ્યા સમયે જ્યારે સૂર્યાસ્ત થાય છે, તે સમયે શિવજીના આ રૌદ્ર સ્વરૂપ પ્રગટ થયું હતું, કાળ ભૈરવ જેને કહેવાય છે. ત્યારે ભૈરવની ઉપાસના પ્રદોષકાળમાં કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે, સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો કે ઘોર રાત્રિમાં તો અઘોરી તંત્ર મંત્ર કરનાર ભગવાન ભૈરવની પૂજા ઉપાસના કરે છે. સંસારીઓએ માત્ર સાત્વિક રીતે જ પ્રદોષકાળમાં પૂજા કરવી જોઈએ. શનિવાર અને રવિવાર ભૈરવજીને અત્યંત પ્રિય છે. આ દિવસોમાં પણ નિત્ય પૂજા કરી શકાય છે અને દરેક માસની વદ પક્ષની જે અષ્ટમી તિથિ આવે છે તે કાળ ભૈરવને સમર્પિત છે. સ્કંદ પુરાણમાં અવંતીખંડ અનુસાર ભૈરવજીના આઠ રૂપ બતાવવામાં આવ્યા છે. તેમાં કાળભૈરવ તે ભગવાનનું ત્રીજું રૂપ છે. બાકીના જે ભૈરવજીના સાત સ્વરૂપ છે તે અલગ અલગ રૂપ ધારણ કરીને અલગ અલગ નામના રૂપમાં પ્રગટ થયા છે. જેમ કે આઠ ભૈરવ જે અષ્ટભૈરવ કહેવાય છે તેમના નામ છે રૂરુ ભૈરવ, સહાર ભૈરવ, કાલ ભૈરવ, અસિત ભૈરવ, ક્રોધ ભૈરવ, ભીષણ ભૈરવ, ભીષણ ભૈરવ અને મહાભૈરવ તથા ખડવાંગ ભૈરવ. આ ભૈરવના આઠ સ્વરૂપ જે મહાશક્તિની સાથે જ રહે છે. જ્યારે પણ શક્તિની ઉપાસના કરીએ છીએ ત્યારે ભૈરવની ઉપાસના પણ સાથે સાથે થઈ જાય છે, કારણ કે મહામાયા જોગમાયા દેવી દુર્ગાના રક્ષક છે ભૈરવ. ભૈરવથી જોડાયેલી અમુક સિદ્ધિનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. કાળ ભૈરવની પૂજા બે પ્રકારે થાય છે, રાજસિક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે અને તામસિક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે.
અને તેની પૂજા ઉપાસના પણ અલગ અલગ કહેવાની છે. તામસિકમાં મંત્ર, હવન આદિ થાય છે, જે દરમિયાન ભૂત, પ્રેત, પિશાચ આદિને બોલાવવામાં આવે છે અને આ તામસિક પૂજામાં ગુરુ હોવા જરૂરી છે, નહીંતર આ ઉપરી બાધા શક્તિ છે તે સાધકને ખેંચીને પોતાના લોકમાં લઈ જાય છે એવું કહેવાય છે. એટલા માટે ગૃહસ્થીએ માત્ર કાળ ભૈરવની સામાન્ય પૂજા જ કરવી જોઈએ. કાળ ભૈરવની પૂજા ઉપાસના માટે કાળ ભૈરવને જલેબી, ઇમરતી, માલપુઆનો ભોગ લગાવી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. જે ભક્તો કાલાષ્ટમીના દિવસે વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને ભગવાન ભૈરવના આ વ્રતનો સંકલ્પ કરે. કાલાષ્ટમીના દિવસે જે ભક્તો વ્રત કરે છે તેઓ રાત્રિએ, એટલે કે ભગવાન ભૈરવની સૂર્યાસ્ત સમય બાદ જ્યારે પૂજા અર્ચના થઈ જાય ત્યારબાદ જ ભોજન લઈ શકે છે. ભગવાન ભૈરવની પૂજામાં ખાસ કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. પુષ્પ સમર્પિત થાય છે, શ્રીફળ અને દક્ષિણા સમર્પિત થાય છે. મીઠી રોટી બનાવી હોય તેનો પણ ભોગ લગાવાય છે. ત્યારબાદ કાળા કૂતરાને અથવા કોઈપણ કૂતરાને ભોજન કરાવાય છે, કારણ કે કાળ ભૈરવનું વાહન કહીએ તે કૂતરો છે અને કૂતરો તેમની સાથે દર્શન આપે છે, એટલા માટે કૂતરાની સેવા અવશ્ય કરવી જોઈએ. કૂતરાની સેવા કરવાથી રાહુ, કેતુ, શનિ સંબંધી દોષ પણ શાંત થાય છે. જો કે કાળભૈરવની પૂજા ઉપાસના કરવાથી સર્વે ગ્રહ બાધા, નડતર દૂર થાય છે. નારદ પુરાણમાં કહેવાયું છે કે કાળભૈરવની ઉપાસના કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે. રોગ, ઋણ, શત્રુમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, આમ કાલાષ્ટમી કાળભૈરવ જયંતીનો મહિમા છે. હવે આપણે સાંભળીએ કાળભૈરવની ઉત્પત્તિ કથા. બોલો બોલો ભગવાન શ્રી કાળભૈરવની જય, બટુક ભૈરવની જય. એકવાર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય દેવ ભેગા થયા અને તેમની વચ્ચે વિવાદ કર્યો કે કોણ સર્વશ્રેષ્ઠ છે. આ વિવાદને સુલઝાવવા માટે બધા દેવી દેવતાઓની સભા બોલાવવામાં આવી. જો કે સભામાં સર્વે દેવી દેવતાઓએ અમુક ચર્ચા વિચારણા પછી નિષ્કર્ષ કાઢ્યું. તેમાં ભગવાન શિવ અને ભગવાન શિવ અને ભગવાન નારાયણ તો સહમત થયા, પરંતુ બ્રહ્માજી સંત